deesa શહેરમાં અસામાજિક તત્વો સામે કાર્યવાહી કરવા ઉત્તર દક્ષિણ પોલીસ એક્શન મોડમાં ઠેર ઠેર કડક વાહન ચેકિંગ હાથ ધરાયું. ગુજરાતમાં અમદાવાદના વસ્ત્રાલ વિસ્તારમાં બનેલ ખોફનાક ઘટના બાદ રાજ્ય પોલીસ કમિશનર વિકાસ સહાય ગુજરાતમાં સામાજિક તત્વો સામે કડક કાર્યવાહી હાથ ધરવા પોલીસને કડક સૂચના આપવામાં આવી છે. ત્યારે બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાની સૂચનાથી ખાખીની તાકાત શું છે તે બધા માટે સામાજિક તત્વોમાં ડર અને કાયદાનું ભાન કરવા સમગ્ર જિલ્લા સહિત deesa DYSP CL સોલંકીની ઉપસ્થિતિમાં દક્ષિણ પોલીસ સ્ટેશનના પીઆઈ વીએમ ચૌધરી અને ઉત્તર પોલીસ સ્ટેશનના પીઆઈ એસડી ચૌધરી સહિત પોલીસ જવાનોએ રાત્રિ સમયે deesa શહેરમાં જનતાની સુરક્ષા માટે સરપ્રાઇઝ કડક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું.
પ્રવર્તમાન સંજોગ જે છે એના અનુસંધાને માનનીય આઈજીપી સાહેબ અને બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા સાહેબે તમામ જગ્યાએ જે અસામાજિક તત્વો છે તેમજ જે મોડી રાત્રિના સમયે ગુનાખોરી કરવા માટે નીકળતા હોય છે તમામ ઉપર કડક એક્શન લેવા માટેની સૂચના આપેલી છે. જે અન્વયે તમામ જગ્યાએ વાહન ચેકિંગ ચાલુ છે, જેમાં જે બ્લેક ફિલ્મ વગેરે હોય છે દૂર કરવામાં આવે છે. તદુપરાંત ચેકિંગ દરમિયાન કોઈ એવા ઈસમો જણાઈ આવે તેઓ ઉપર પણ કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. તદુપરાંત લારી, ગલ્લા, હોટલ કે જે જગ્યાઓ ઉપર કોઈ એવી ગેરકાયદેસર પ્રવૃત્તિ જણાઈ આવે તો તેઓ ઉપર પણ કાર્યવાહી કરવામાં આવે છે. તદુપરાંત માનનીય ડીજીપી સાહેબની સૂચના અનુસાર અત્યારે જે એક કરતાં વધુ ગુનાઓમાં સંકળાયેલા છે એવા લોકો ઉપર કાયદાનો સિકંજો મજબૂત કરવા માટેની યાદીઓ બની રહી છે અને ઘણા એવા લોકોના આનું રેકર્ડ બની પણ ગયું છે અને ટૂંક સમયમાં આ તમામ લોકો ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે એ મુજબની પોલીસની કાર્યવાહી ચાલી રહી છે. તદુપરાંત એક નમ્ર અપીલ જાહેર જનતાને પણ છે કે તમારા ધ્યાન ઉપર કોઈપણ જગ્યાએ આવી અસામાજિક પ્રવૃત્તિ કે અયોગ્ય કામગીરી દેખાતી હોય તો તરત જ પોલીસનું ધ્યાન દોરવું, જેથી અમે લોકો હર હંમેશ એમના સહકારમાં હાજર છીએ.
સાહેબ, ગુજરાતના ડીજીપી સાહેબ વિકાસ સહાય દ્વારા જે 100 કલાકમાં યાદી તૈયાર કરવા માટે તમામ પોલીસ સ્ટેશનને ડીવાયએસપી અને એસપી સુધી સૂચના આપવામાં આવી હતી, તો deesaમાં આવી કોઈ યાદી તૈયાર કરવામાં આવી છે કે નથી આવી?
એની કામગીરી ચાલુ છે અને સમય મર્યાદામાં જરૂરી માહિતી ઉપરી અધિકારીઓને વડી કચેરીએ મોકલી આપવામાં પણ આવેલ છે.
deesa DYSP CL સોલંકીની ઉપસ્થિતિમાં શહેર પોલીસ દ્વારા દીપક હોટલ સર્કલ, બગીચા circle, Maharana Pratap high school circle સહિતના વિસ્તારોમાં સરપ્રાઇઝ કડક ચેકિંગ હાથ ધરાયું. ગુજરાત રાજ્યના પોલીસ ડીજીપી દ્વારા અસામાજિક તત્વો પર અંકુશ મેળવવા તેમજ જનતાને હેરાન કરતા માથાભારે તત્વોને સ્થાન ઠેકાણે લાવવા deesa police પણ એક્શન મોડમાં જોવા મળી રહી છે.
deesa શહેર પોલીસે વાહન ચેકિંગ દરમિયાન બ્લેક ફિલ્મ લગાવી દોડતા ફોર વ્હીલર ગાડીઓના બ્લેક ફિલ્મ પટ્ટી દૂર કરવામાં આવી. સાથે નશાની હાલતમાં ગાડી ચલાવતા અને વાહનોમાં ધોકા લાકડી મળી આવતા લાકડ ગાડીઓ ડિટેન કરવામાં આવી. જ્યારે deesa શહેરમાં અસામાજિક તત્વો હેરાન પરેશાન કરતા હોય તો પોલીસને જાણ કરવા માટે ડીવાયએસપી સીએલ સોલંકીએ જણાવ્યું. સાથે જિલ્લા પોલીસ અધિક્ષક બનાસકાંઠાની સૂચના તેમજ ગુજરાત રાજ્ય ડીજીપીની સૂચના અંતર્ગત deesa શહેરમાં પણ અસામાજિક તત્વોની શાન ઠેકાણે લાવવા તેમજ જનતામાં પોલીસ પ્રત્યે સન્માન જળવાઈ રહે તે હેતુથી કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી.
ડીજીપી શ્રીના આદેશ બાદ ગુજરાત પોલીસ દ્વારા અને ખાસ કરીને બનાસકાંઠા પોલીસ દ્વારા તમામે તમામ એવા ગુંડા તત્વોની એક યાદી તૈયાર કરવામાં આવેલી છે કે જેઓ અસામાજિક પ્રવૃત્તિ સાથે સંકળાયેલા હોય, ખાસ કરીને શરીર સંબંધી ગુનાની સાથે, ખાસ કરીને વારંવાર ચોરીના ગુનાઓની સાથે અને પ્રોહિબિશન અને એનડીપીએસ જેવા ગુનાની સાથે જે લોકો સંકળાયેલા હોય. આ ઉપરાંત બનાસકાંઠા જિલ્લો જે છે એ રાજસ્થાનની સાથે આશરે 285 કિલોમીટર જેટલી એક લાંબી બોર્ડર ધરાવે છે અને ઘણી મહત્ત્વની અને મોટી ચેકપોસ્ટ જે છે એ બનાસકાંઠાની અંદર આવેલી હોય. આ તમામે તમામ ચેકપોસ્ટો ઉપર પોલીસની સંખ્યાને વધારી અને ત્યાં જે છે એ વ્હીકલ ચેકિંગ હાથ ધરવામાં આવેલું છે. ખાસ કરીને એલસીબીની ટીમને લગાડી લોકલ પોલીસની સાથે રહી આવા લોકો કે જે કોઈ લીકરનું સેવન કરીને આવતા હોય કે નશાની હાલતમાં આવતા હોય એવા તમામે તમામ લોકોને બ્રેથ એનાલાઇઝરનો ઉપયોગ કરીને હાલમાં ચેક કરવામાં આવી રહ્યા છે. આ સિવાય મોટા ટ્રકોમાંથી કે કોઈપણ નાની ગાડીમાંથી પણ જો માદક પદાર્થો જઈ રહ્યા હોય તો એનું સઘન ચેકિંગ થાય એના માટે એસઓજીની ટીમને સ્નીફર ડોગની સાથે રાખીને હાલમાં ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. આ રીતે જોવામાં આવે તો તમામે તમામ ચેકપોસ્ટો ઉપર ખૂબ મોટી સંખ્યામાં પોલીસ અને જીઆરડીના માણસો દ્વારા એક મોટું હાલમાં ચેકિંગ ધરવામાં આવેલું છે, જેથી કરીને કોઈ પણ અસામાજિક તત્વ જે છે એ આપણી બોર્ડરમાંથી કે કોઈ પણ જગ્યાએથી એ નશીલા પદાર્થોને એ અંદર ના લઈ જવી શકે.
સર, 2025માં બનાસકાંઠા પોલીસ દ્વારા જે પ્રોહિબિશનની કામગીરી કેવી રીતે કરવામાં આવી?
હું આપ લોકોને જણાવવા માંગીશ કે માત્ર છેલ્લા જો માત્ર 2 જ મહિનાની કામગીરીને જો ગણવામાં આવે તો એ બનાસકાંઠા પોલીસ દ્વારા ખૂબ સારી કામગીરી થઈ છે. માત્ર 2થી 2.5 મહિનાના ટૂંકા ગાળામાં બનાસકાંઠા પોલીસ દ્વારા 7 કરોડથી વધારેનો દારૂ પકડવામાં આવ્યો છે અને 2500 જેટલા દારૂના કેસ કરી અને 2500થી વધારે બુટલેગરોને જેલ હવાલે કરવામાં આવેલા છે અને આ ઉપરાંત 18 જેટલી પાસા અને 22 જેટલા તડીપાર પણ અમે લોકોએ મોટા આવા ગુનેગારોને કરેલા છે.
અહેવાલ અમૃત માળી, Sabandh Bharat news, deesa.